હેલો મિત્રો, જી ત્રિપલ એસબી પરીક્ષા બે હજાર ચોવીસ બાબતે Official જાહેરાત કરવામાં આવી છે, તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. આપ જોઈ શકો છો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા જાહેરાત ક્રમાંક બસો ત્રેવીસ વાયરમેન વર્ગ ત્રણના ઉમેદવાર માટે અગત્યની જાહેરાત કરવામાં આવી છે, જેમાં વાયરમેન વર્ગ ત્રણ સંવર્ગની કુલ પાંચ જગ્યા માટે સીધી ભરતી ભરવા માટે ઉમેદવારો પાસેથી ઓજસની વેબસાઇટ પર તારીખ સત્તર અગિયાર બે હજાર ત્રેવીસથી બે બાર બે હજાર ત્રેવીસ દરમિયાન ઓનલાઈન અરજી મંગાવવામાં આવી હતી, જે લેવામાં આવેલ નિર્ણય મુજબ વર્ગ ત્રણની સીધી ભરતી થવાની જાહેરાત રદ કરવામાં આવી છે, જેની તમામ ઉમેદવારોએ નોંધ લેવી. હસમુખ પટેલ સાહેબ દ્વારા આ જાહેરાત આપવામાં આવી છે. આપ તારીખ પણ જોઈ શકો છો, તારીખ આઠ સાત બે હજાર ચોવીસના રોજની અપડેટ છે.